વાર રજૂઆત કરવા છતાંય સમારકામ ન થતા આખરે વડોદરાના ઐતિહાસિક ઇમારતનો પિલર તૂટી પડ્યો છે, જેના કારણે સાબિત થયું છે કે વડોદરા કોર્પોરેશન ઐતિહાસિક ઇમારતની જાળવણી કરવામાં નિષ્ફળ ગયું છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી માંડવી ગેટ જર્જરિત હાલતમાં હતો, જેને લઈને અનેક લોકોએ સમારકામની માંગ કરી હતી. માંડવી ગેટના સમારકામ માટે વિઠ્ઠલ મંદિરના પૂજારી છેલ્લા ત્રણ મહિનાથી આંદોલન કરી રહ્યા હતા. પૂજારી હરિઓમ વ્યાસ ખુલ્લા પગે રહીને દરરોજ ત્રણ કલાક માંડવી ગેટ નીચે બેસીને વિરોધ કરતા હતા. અગાઉ વડોદરાના મહારાણીએ પણ કોર્પોરેશનનું માંડવી ગેટના સમારકામ અંગે ધ્યાન દોર્યું હતું. તે સમયે કોર્પોરેશનને સમારકામ કરવાની ખાતરી આપી હતી, જેને લઈને ચાર મહિના થયા અને છતાંય કોર્પોરેશન સમારકામ કરવાની તસદી તક નથી લેતું. આખરે કોર્પોરેશનની બેદરકારીના કારણે માંડવી ગેટનો પિલર તૂટી પડ્યો છે.
ઐતિહાસિક એટલે બસો અઢીસો વર્ષ જૂની ઐતિહાસિક ઇમારત છે. આની જાળવણી કરવી આપણી તંત્રની નૈતિક ફરજ છે, પહેલી ફરજ છે, બરાબર છે. અને એ તંત્ર આવી નિષ્કાળજી રાખે ને એ બિલકુલ પોસાય તેમ છે નહીં, બરાબર છે. આ રીતે તમે પાછળ જોઈ શકો છો, આ ઇમારતના પિલ્લર એટલા જર્જરિત થઈ ગયા છે કે એની કોઈ હદ, હવે લાસ્ટ સ્ટેજ ઉપર છે. આ વસ્તુ આપણી વસ્તુ લાસ્ટ સ્ટેજ ઉપર છે અને વાર વખતો વખત તંત્રને જાણ કરી છે, રાજા પરિવારને પણ જાણ કરેલી છે, ગાયકવાડ પરિવારને પણ જાણ કરેલી છે અને બંને વખતો વખત જાણ કરતા પણ કોઈ
કીધું કે બે પોઈન્ટ બાણું કરોડના ખર્ચે આ કામગીરી થવાની છે અને હજી આમાં એક મહિનાનો સમય લાગશે, તો છેલ્લા આઠ મહિનાથી જે વાતની રજૂઆત કરીએ છીએ કે આનું કામ કરાવો, એ આજ દિન સુધી એ લોકોએ કરાયું નથી. અને
પંદરસો અગિયારમાં સુલતાન મુઝફ્ફર દ્વારા માંડવી ગેટ બનાવવામાં આવ્યો હતો. સોળમી સેન્ચુરીનું સ્ટ્રક્ચર છે. વખત જતાં ધીરે ધીરે જર્જરિત બન્યું છે. એમાં સેકન્ડ નંબરનો પિલર જે ગેંડી ગેટ બાજુથી આવતા એ બ્રિટલ ફેલિયરના લીધે કોલેપ્સ થયો છે. એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ, જે પ્રાથમિક વિઝ્યુઅલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ પણ આવી ગયા છે, એના આધારે અને રિનોવેટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.